તો હેલો દોસ્તો, આજે આપણે કચ્છ ભુજની અંદર આવ્યા છે અને આજે તમને પાછળ દેખાય છે એ એક બહુ જ જૂનો કૂવો છે. પહેલાંના લોકો જે કૂવો ખોદેલો છે, બનાવેલો છે, તે કૂવો છે આ. અને આપણે અંદર જોઈએ તો આપણને બીક લાગે એવો કૂવો છે. તો એ કૂવો આપણે જોવા માટે આવ્યા છે. તમે વીડિયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ ગામડાની અંદર આ કૂવો આવેલો છે. આ એક આ ઓયડી છે, પહેલાંની ઓયડી, એને પણ આપણે જોઈશું. એને તાળું મારી દીધેલું છે, અહીંયા કોઈ રહેતું નથી. અને આ કૂવાની અંદર કેટલા ફૂટે પાણી છે એ આપણે જોઈશું, કેટલું ઊંડું પાણી છે. અને આ પાણી પણ કોઈ વાપરતું નથી. અને આ જે આ ઓયડી છે એની અંદર કોઈ રહેતું નથી. અને આ કૂવો છે એ બહુ જ જુનો કૂવો છે, પહેલાંના ગરઢાઓ કૂવો ખોદેલો છે. એ કૂવો આપણે જોશું અને પાણી કેટલું ઊંડું છે એ આપણે જોશું. તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે જોઈએ ને અંદર તો આપણને ડર લાગે એવું જૂનો કૂવો છે. તો આપણે જોઈએ, તમે વિડીયોમાં બન્યા રહેજો કેવું છે. જો દોસ્તો, આ એક સાઈડ આવી દિવાલ ચણેલી છે અને ફરતે કાંટા છે. આપણે એક જગ્યા ગોતીશું જોવા માટે. અને આ સાઈડથી દેખાય તો આ સાઈડથી બતાવું હું તમને. કબૂતર પણ અવાજ આવે છે અંદર. બહુ જ ઊંડો કૂવો છે. જો દોસ્તો, લગભગ 100 ફૂટની ઉપર આ કૂવો હશે ઊંડો. અને પાણી પણ તરીએ હાવ થોડું દેખાય. જો પથ્થરથી બાંધેલો છે આ કૂવો અને આ સાઈડ એક દિવાલ ચણેલી છે. જો આખો પથ્થર જ છે, આખો કૂવાની અંદર આખો પથ્થર જ છે. અને આપણે પેલી સાઈડથી પણ જોશું, એ સાઈડથી થોડુંક સારું. સામેની સાઈડથી આ ઓયડી પણ જોઈ છે, પેલાની ઓયડી અને કૂવો લગભગ બે હારો હાર જ બનાવેલા છે. તો આપણે ઓયડી ઉપર પતરા કે એવું કાંઈ છે નથી, પથ્થર મૂકેલા છે, પથ્થરથી ઢાંકેલી છે આ ઓયડી. અંદર હું બતાવું તમને.
જો આ ઉપર પતરા નથી, પથ્થર મૂકેલા છે. અને આ લગાડી દીધેલું છે તાળું. કાંટા પણ લાગે છે. તો દોસ્તો, આ સાઈડથી જવાય એવું નથી. દોસ્તો, આ બનાવેલો છે હોજ પાણી માટે. જો, એક આ સાઈડ છે અને સામે આવેલો છે નાનામાં ડુંગર. અને આ સાઈડ પાણીનો હોજ બનાવેલો છે અને આ છે કૂવો. બહુ જૂનો કૂવો છે, કમેન્ટ કરજો. અને દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલો જ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. સબસ્ક્રાઈબ કરી નાખજો.